વિશાલા નગરીમાં રાજા નંદ અત્યંત પ્રતાપી રાજા હતો. જેવો રાજા એવો જ તેને મહાવિદ્વાન બહુશ્રુત નામનો પ્રધાન હતો અને વિનયી વિજળપાળ નામનો પુત્ર હતો. આ રાજાની રાણીનું નામ ભાનુમતી હતું. જેમ ભાનુનું તેજ આંખોને આંજી નાખે એમ ભાનુમતીએ રાજાને આંજી નાખ્યો હતો. રાજા તેનાથી જરા પણ અલગ પડતો નહીં, તે તેને સાથે ને સાથે જ રાખતો. રાજા શિકારે જાય તો રાણીને સાથે લઈ જાય અને રાજા રાજસભામાં બેસે તો પણ રાણીને પાસે બેસાડે. આ વાત બહુશ્રુત આમાત્યને ઠીક ન લાગી, એટલે એક વખત એકાંતમાં તેણે રાજાને કહ્યું, રાજન, આપ મારા અન્નદાતા છો, તેને ખોટું ન લગાડવું જોઈએ. છતાં પણ સાચા સેવકની ફરજ છે કે માલિક ભૂલ કરે તે જાણે, છતાં જો તે ના કહે તો તે નમાહ કહારામ છે. આપને રાણી પ્રાણથી વધુ વહાલા છે તે હું જાણું છું, છતાં રોજ આપ તેમને રાજસભામાં બેસાડો તે યોગ્ય નહીં. જો આપને તેમનો વિરહ અસહ્ય હોય તો તેમનું એક સુંદર ચિત્ર આપની પાસે રખાવો, એમાં કંઈ વાંધો નથી. રાજાએ ભાનુમતીની સુંદર છબી ચિતરાવી. જો તે પડી હોય અને જોનાર ધારીને ન જુએ તો જાણે રાજાની રાણી જ બેઠી છે એમ લાગે. આ છબી રાજા નંદે પોતાના ગુરુ શારદાનંદનને બતાવી. મોટા માણસોની હામાં હા કહેનારા તો ઠેર ઠેર મળે, પણ પોતાને ઠીક ના લાગે તો ના કહેનારા તો કોઈક વિરલા જ હોય છે. શારદાનંદન બુદ્ધિમાન અને તેજસ્વી હતા, તેથી છબી જોતાં જ તે બોલ્યા, રાજન, આ છબી તો ચિત્રકારે આબેહૂબ ચિત્રી છે, પણ રાણીની ડાબી સાથળમાં તલ છે એ આ ચિત્રમાં તેણે નથી બનાવ્યો. રાજા એકદમ ચમક્યો. રાણીની સાથળે તેલ છે એની શારદાનંદનને ક્યાંથી ખબર? શું ભાનુમતી આની સાથે દુરાચારીણી હશે? સ્ત્રીનો શું ભરોસો? રાજાએ શારદાનંદનને રાણીનો જાર માની લીધો અને તેનો વધ કરાવી નાખવાનો નિશ્ચય કર્યો. રાજા અને શારદાનંદન છૂટા પડ્યા, પણ જતાં જતાં રાજાએ મંત્રીને બોલાવીને હુકમ કર્યો, શારદાનંદનનો શિરચ્છેદ કરો, આના અમલમાં જરા પણ વિલંબ કરશો નહીં.
બહુશ્રુત મંત્રી દીર્ઘદ્રષ્ટિ પુરુષ હતો. તેણે વિચાર્યું, રાજા મનસ્વી હોય છે, ઉતાવળમાં ગમે તે બોલી નાખે, એ બધું માન્ય ના કરાય. આજે તેમનામાં ક્રોધનો આવેગ છે એટલે આમ બોલે છે, કાલે આવેગ ઉતરશે એટલે તેમને તેમની ભૂલ સમજાશે. શારદાનંદન જેવા વિદ્વાનનો ઘાત કર્યા પછી એવો બુદ્ધિશાળી ફરીથી થોડો મળવાનો છે. મંત્રીએ શારદાનંદનને બોલાવ્યા અને રાજાના હુકમની વાત કરી. તેમને પોતાના ઘરના ભોંયરામાં ગુપ્તપણે રાખ્યા. બીજે દિવસે રાજાને કહ્યું, આપના હુકમનો અમલ કર્યો છે. રાજા રાણીના ઝારનો ઘાત થયો એમ માનીને ખૂબ આનંદ પામ્યો. એકવાર વિજયપાલ રાજકુમાર શિકારે ગયો અને એક ડુક્કરની પાછળ પડ્યો. ડુક્કર આગળ અને કુમાર પાછળ. દોડતો દોડતો એક જંગલમાં કુમાર આવી પહોંચ્યો. સાથીઓ છૂટા પડી ગયા. સૂર્યાસ્ત થયો અને પક્ષીઓનો ચારેય બાજુ કલરવ થવા માંડ્યો. થોડી રાત નમી ત્યાં તો વાઘ અને સિંહની ત્રાડો સંભળાવવા માંડી. કુમાર એક ઝાડ પાસે આવ્યો અને હિંસક પશુથી બચવા તે ઝાડ ઉપર ચડ્યો. ત્યાં વ્યંતરથી અધિષ્ઠિત એક વાનર બોલ્યો, કુમાર, આ જંગલ ભયંકર છે. તું ઉપર ચડી ગયો એ સારું કર્યું, અને જો નીચે વાઘ ઊભો છે. કુમારે વાઘને જોયો. જોતા વેંત તો તેને થોડી ધ્રુજારી છૂટી, પણ પછી વાનરની હિંમતથી તે સ્થિર થયો. રાત વીતવા માંડી, કુમારને ઊંઘ આવવા માંડી એટલે વાંદરાએ કહ્યું, કુમાર, તું હમણાં મારા ખોળામાં સૂઈ જા, હું તારી રક્ષા કરીશ. બીજા પહોરે હું સૂઈ જઈશ અને તું મારી રક્ષા કરજે. આપણે બંનેએ જાગીને શું કામ છે? કુમાર ભૂખ્યો હતો અને થાક્યો હતો, તેથી તરત વાંદરાના ખોળામાં માથું મૂકીને ઘસઘસાટ સૂઈ ગયો. થોડી વાર થઈ એટલે વાઘ બોલ્યો, વાંદરા, આ કુમારને તું મને આપી દે, એ તો મારું ભક્ષ્ય છે. માનવીનો બહુ ભરોસો ન રાખ. વાંદરાએ કહ્યું, મારાથી તને કેમ સોંપાય? તે મારા વિશ્વાસે મારા ખોળામાં સૂતો છે અને તેને હું કેવી રીતે સોંપું? એક પહોર વીત્યો, કુમાર જાગ્યો એટલે વાંદરો કુમારના માથામાં ખોળું મૂકી અને સૂઈ ગયો. વાંદરાના નસકોરા બોલવા માંડ્યા એટલે વાઘ બોલ્યો, રાજકુમાર, હું ખૂબ ભૂખ્યો છું, તું મને વાંદરો આપ. અને વાંદરાની જાતિનો શું વિશ્વાસ કરે છે? વાંદરા જેવી ચપળ જાત કોઈ નથી, અને ચપળ ચિત્તવાળો ક્યારે પ્રસન્ન થાય અને ક્યારે શત્રુ થાય એનો શું ભરોસો છે? રાજકુમારે વાંદરાને ખોળામાંથી પડતો મૂક્યો, પણ જેનું ભાગ્ય હોય તેને થોડો વાળ વાંકો થાય છે.
પડતા પડતા વાનરે વચ્ચેની બીજી ડાળી પકડી લીધી અને બોલ્યો, કુમાર, આવો જ તે મને બદલો આપ્યો ને? તારા ખોળામાં વિશ્વાસે હું સૂતો અને તે વિશ્વાસઘાત કર્યો. કુમાર, બધા પાપ કરતા વિશ્વાસઘાતનું પાપ ભયંકર છે. સવાર થતાં વાંદરામાં રહેલા વ્યંતરે કુમારને ગાંડો બનાવ્યો અને કુમાર વિશે મીરા વિશે મીરા બોલવા માંડ્યો. હવે એક જ શબ્દ બોલે, વિશે મીરા વિસા મીરા. આવી રીતે બોલતો રાજકુમાર વિજયપાલ વિશાલા નગરીના સીમાડે આવ્યો. રાજા, મંત્રી બધા એકઠા થયા અને વિચારવા લાગ્યા, આ કુમારને શું થયું? શિકારે ગયેલા સેવકોને પૂછ્યું, કુમારને આ શું થયું છે? તેઓએ કહ્યું, કાલે સાંજે કુમાર ડુક્કર પાછળ પડ્યા, અમે છૂટા પડી ગયા, રાત જંગલમાં રહ્યા અને અમે પણ કુમારને શોધતા હતા. ત્યાં જેવા તમે તેને જોયા તેવા અમે પણ તેને વિશે મીરા વિશે મીરા બોલતા સાંભળ્યા છે. આથી વિશેષ અમને કંઈ ખબર નથી. આ વખતે રાજા નંદને બુદ્ધિશાળી શારદાનંદન યાદ આવ્યા. એ જો આજ હોત તો આનું જરૂર મને સાચું નિદાન કહેત, કેમ કે તેમની બુદ્ધિ અત્યંત ઉત્તમ હતી. પણ હવે મેં જ તેમને મારી નખાવ્યા, એનું શું થાય? રાજાએ આખા નગરમાં ઢંઢેરો ફૂટાવ્યો, રાજકુમારને સાજા કરનારને રાજા અડધું રાજ્ય આપશે. પણ કોઈ તે આ અડધું રાજ્ય લેવા તૈયાર થયું નહીં. મંત્રીએ રાજાને કહ્યું, રાજન, રાજકુમાર સાજો થાય કે ના થાય એ તો એના ભવિષ્યની વાત છે, પણ મારી પુત્રી આ વિશે કંઈક સારું જાણે છે, તે ભોંયરામાં જ રહે છે, એને બતાવીએ. રાજા વિશે ભોંયરા વિશે બોલતા રાજકુમારને લઈને ભોંયરામાં આવ્યો. પ્રધાન બોલ્યા, પુત્રી, રાજકુમારના રોગનું નિદાન કરી રાજા અને પ્રજા ઉપર અનુગ્રહ કર. પડદા પાછળ રહેલા શારદાનંદન બોલ્યા, વિશ્વાસઘાત કરનારને ઠગવામાં શું હોશિયારી છે? ખોળામાં સૂતેલાને મારવામાં શું પરાક્રમ છે? મંત્રીની અસર થતાં ઝેરનો વેગ ઓછો થાય એમ વિશે મીરા વિશે મીરા બોલતો કુમાર આશ્ચર્ય પામી આંખો ફાડી આ શ્લોક સાંભળી રહ્યો અને શ્લોક પૂરો થતાં જ સેમીરા સેમીરા બોલવા માંડ્યો. એટલામાં જ પાછળથી શારદાનંદન બોલ્યા, સેતુ એટલે કે રામે બંધાવેલી સમુદ્રની પાળ જોવાથી તથા ગંગા અને સાગરના સંગમમાં સ્નાન કરવાથી બ્રહ્મ હત્યા કરનાર પોતાના પાપથી છૂટે છે, પણ મિત્રને હણવાની ઈચ્છા રાખનાર માણસ સેતુને જોવાથી કે સંગમમાં સ્નાન કરવાથી શુદ્ધ થતો નથી.
રાજકુમાર સેમીરા સેમીરા બોલતો તેમાંથી આ શ્લોક સાંભળ્યા પછી મીરા મીરા બોલવા માંડ્યો. રાજાને હવે બરાબર શ્રદ્ધા બેઠી કે કુમાર જરૂર સાજો થશે. ત્યાં પડદા પાછળથી ત્રીજો શ્લોક ઉચ્ચારાયો. મિત્રને હણવાની ઈચ્છા કરનાર કૃતજ્ઞ, ચોર અને વિશ્વાસઘાતી આ ચાર માણસો જ્યાં સુધી સૂર્યચંદ્ર ઉગે છે ત્યાં સુધી નરકમાં રહે છે. મીરા મીરા બોલતો રાજકુમાર હવે રા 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 બોલવા માંડ્યો. વિશે મીરાના ત્રણ અક્ષર છૂટી ગયા. રાજા, પ્રધાન સૌ આશ્ચર્યચકિત થઈ જોઈ રહ્યા, આ શું બોલાય છે અને તેનાથી આ અક્ષરો કેમ છૂટી જાય છે તેની તેમને કંઈ ખબર પડી નહીં. શારદાનંદને ફરીથી ચોથા શબ્દો ઉચ્ચાર્યા, રાજન, તારા પુત્રનું કલ્યાણ ઈચ્છતો હોય તો સુપાત્ર દાન આપ, કેમ કે ગૃહસ્થથી દાનથી જ શુદ્ધ થાય છે. કુમારના આંખમાંથી ગાંડપણ ગયું. કુમાર સ્વસ્થ થયો અને તેને વનનો બધો વૃત્તાંત રાજાને અને મંત્રીને કહ્યો. રાજા પડદા તરફ જોઈ હાથ જોડી બોલ્યો, પુત્રી, તારો મારા ઉપર અને રાજ્ય ઉપર મહાન ઉપકાર છે, પણ હું તને પૂછું કે સતત ભોંયરામાં રહેનારી તે આ વનમાં બનેલી વાનર, વાઘની અને માણસની વાત કેવી રીતે જાણી? પડદામાંથી શારદાનંદને કહ્યું, હે રાજા, હું આ બધું દેવગુરુની કૃપાથી અને મારી જીભે સરસ્વતી વર્તે છે તેથી જેમ ભાનુમતીની સાથળનો તલ જાણ્યો હતો તેમ આ કુમારનો વૃત્તાંત જાણ્યો. રાજા એકદમ ઊભો થયો અને બોલ્યો, ગુરુ શારદાનંદન. સામે જવાબ આપ્યો, હા. રાજા એકદમ પડદો ઉઠાવી અંદર ગયો અને બોલ્યો, ગુરુદેવ, મારો અપરાધ શાંત કરો. રાજા અને શારદાનંદન વહાલથી ભેટ્યા. પોતાના અવિચારીપણા માટે રાજાને શરમ આવી અને ત્યાર પછી રાજાએ અવિચારીપણું છોડ્યું અને રાજા પ્રજા બંનેએ વિશ્વાસઘાત કેવો ભયંકર છે તેનો વિજયપાળના દ્રષ્ટાંતથી ધડો લીધો.